હેલો ફ્રેન્ડ્સ, આજની આપણી રેસીપી છે બટાકા પૌવા, જે ફક્ત પંદર જ મિનિટમાં બની જાય અને આપણે બાળકોને ટિફિનમાં કે સવારે ચા સાથે પણ લઈ શકાય તેવો નાસ્તો. તો આજે આપણે બનાવીએ બટાકા પૌવા. તો સૌપ્રથમ આપણે બે બટાકાની છાલ કાઢીને તેને ઝીણા ઝીણા સમારી લઈશું, જેથી બટાકા ફટાફટ ચડી જાય. હવે અહીંયા મેં બે કાંદા, બે ટામેટાં, લીલા ધાણા અને પાંચથી છ લીલી મરચી લીધેલી છે. ત્યારબાદ આપણે એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તો ચાર મોટી ચમચી જેટલું આપણે તેલ લઈશું. તેલ ગરમ થયા બાદ આપણે તેમાં એકથી દોઢ ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું, લીલી મરચી અને મીઠો લીમડો નાખીશું. ત્યારબાદ આપણે સિંગદાણા ઉમેરીશું. સિંગદાણા સંતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલી હિંગ નાખીશું અને એક ચમચી હળદર. તો આપણા સિંગદાણા સંતળાઈ ગયા છે. હવે આપણે તેમાં કાંદા નાખીશું. હવે બેથી ત્રણ મિનિટ માટે આપણે કાંદાને ચડવા દઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. હવે આપણે તેમાં બટાકા નાખીશું.
હવે આપણે એક ચમચી જેટલું મીઠું નાખીશું. ત્યારબાદ ટામેટાં નાખીશું. હવે આપણે હલાવીને દસ મિનિટ માટે ઢાંકી દઈશું. દસ મિનિટ પછી આપણે જોઈએ તો આપણા બટાકા એકદમ ચડી ગયેલા છે. હવે આપણે તેમાં પૌવા નાખીશું. પૌવા આપણે અડધા કલાક પહેલાં પલાળીને કોરા કરવાના છે. તો પૌવા એકદમ કોરા થઈ ગયા છે. પલાળીને ડાયરેક્ટ પૌવા નાખવાથી બટેકા પૌવા છૂટા પડતા નથી, તેથી આપણે કોરા જ થવા દેવાના. હવે આપણે દોઢ ચમચી જેટલી ખાંડ નાખીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને બે મોટી ચમચી જેટલું લીંબુ નાખીશું. હવે આપણે પૌવાને હલાવીશું. ત્યારબાદ આપણે ઉપરથી ધાણા નાખીશું. તો તૈયાર છે આપણા બટાકા પૌવા. જો તમને અમારી રેસીપી ગમી હોય તો Ditya vlogs ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.